મૂળાનું શાક અથવા તો સંભારો તમે ઘરે બનાવતા જ હશો, પણ આજે હું કંઈક અલગ જ રીત લઈને આવ્યો છું તમારા માટે સ્પેશિયલ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આજે કંઈક નવી જ રીતે આપણે બનાવવાના છીએ મૂળાનો સંભારો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Kisan Recipe and Vlogsમાં. તો મારી ચેનલ પર તમે જો નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે આવી અવનવી સબ્જી તમારા માટે લઈને આવતો રહું છું. તો આજે મૂળાનો સંભારો એક નવી જ રીતે આપણે બનાવવાના છીએ. તેના માટે આપણે બધું જ કાપીને કમ્પ્લીટ કરી લીધું છે. મૂળા, આદુ, લસણ, મરચાં, ધાણી અને વઘાર માટે આપણે રાઈ, જીરું, હળદર, હિંગ, લાલ મરચું પાવડર, મીઠું અને તેની સાથે ચણાનો લોટ એટલે કે બેસન. તો બધું જ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. તો આપણે થોડું એવું તેલ ગરમ કરીશું. તેલ આપણે થોડુંક વધારે આપણે યુઝ કરવાનું છે, કેમ કે આમાં પાણીનું આપણે ઉપયોગ નથી કરવાનો, એટલા માટે. તેલ ગરમ થાય એટલે આપણે સીધી રાઈ એડ કરી દીધી છે, થોડું એવું જીરું એડ કરી દીધું છે. આ બધું જ આપણે એડ કરી દીધું છે. તેની સાથે આપણે થોડો એવો મીઠો લીમડો એડ કર્યો છે અને પછી આપણે થોડી એવી હિંગ એડ કરી છે. પછી આપણે સીધા તેલમાં મરચાંને થોડા એવા ફ્રાય કરીશું. મરચાંની સાથે આપણે લસણના ટુકડા જે કર્યા છે તેને પણ થોડા એવા ફ્રાય કરીશું. હવે તેની સાથે આપણે થોડું એવું આદું પણ એડ કરી દેશું. હવે આપણે કાપેલા મૂળા પણ એડ કરી દેશું. 4થી 5 મિનિટ સુધી આપણે લો ગેસ ઉપર આને પાકવા દેશું. હવે આપણે આમાં થોડી એવી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું, આ બંને આપણે એડ કરી દેશું. તો 4થી 5 મિનિટ આપણે મૂળાને પાકવા દીધા. હવે પાકીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે તેમાં થોડું એવું લાલ મરચું એડ કરી દેશું. તેની સાથે થોડી એવી ધાણી એડ કરી દેશું. ધાણી એડ કર્યા પછી આપણે બેસન એટલે કે શીણાનો લોટ આપણે એડ કરી દેશું. તેલ આપણે થોડું અહીંયા વધારે લીધું છે, કેમ કે આપણે પાણી આમાં નથી નાખવાનું, એટલા માટે આપણે તેલ થોડું વધારે લીધું છે. હવે જ્યાં સુધી તેલ સારી રીતે ઘાટું ન થઈ જાય બધાની સાથે, ત્યાં સુધી આપણે થોડો એવો વધારે ચણાનો લોટ એડ કરીશું અને સારી રીતે મિક્સ પણ કરતા જશું સાથે સાથે.
તમે જોઈ શકો છો આપણો મૂળાનો સંભારો. તમે આને મૂળાનું શાક પણ કહી શકો છો. તો આપણો મૂળાનો સંભારો એકદમ ગ્રેવી ઘાટું કમ્પ્લીટ થઈ ગયો છે. તો તમે ક્યારેય મૂળાનો સંભારો આ રીતે બનાવ્યો છે કે નહીં, કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.